નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. સાબરકાંઠાના હિંમતનગરમાં ભાજપની મહત્વની બેઠક યોજાઈ હતી. મહત્વપૂર્ણ વાત છે કે હિંમતનગરની અંદર ભારતીય જનતા પાર્ટીની આ બેઠક, જેની અંદર ક્ષત્રિય સમાજની નારાજગી દૂર કરવા માટે ભાજપના પ્રયાસ છે. મહત્વની વાત એ છે કે જે હિંમતનગરમાં બેઠક યોજાઈ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રત્નાકર હિંમતનગર પહોંચ્યા હતા. બેઠકનું જે આયોજન કરવામાં આવ્યું હતું તેની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, તે પણ વિગતો છે. હવે આ બેઠકની અંદર જે કોઈ પણ ક્ષત્રિય સમાજના આગેવાનો પહોંચ્યા છે અને તેમાં પણ ક્ષત્રિય વિવાદનો અંત લાવવા માટે ક્ષત્રિયોને સમજાવવા માટે પ્રયાસ કરાયો છે. ધવલસિંહ ઝાલા, રજની પટેલ સહિત અગ્રણીઓ છે કે જે બેઠકમાં હાજર હતા. સાબરકાંઠાના હિંમતનગરમાં ભારતીય જનતા પાર્ટીની આ મહત્વની બેઠક, આ બેઠકની અંદર ખાસ અને મેઇન ઉદ્દેશ્ય છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રત્નાકરના શિરે જવાબદારી હવે હાઈકમાન્ડ દ્વારા સોંપાઈ છે કે ક્ષત્રિય સમાજનો આ જે વિરોધ છે તેને આખરે ખાળશો કઈ રીતે, ડેમેજ કંટ્રોલ કરવા માટેની કવાયતમાં હવે ગૃહ રાજ્યમંત્રી અને રત્નાકરને આ જવાબદારી સોંપવામાં આવી છે. આ પહેલા કચ્છની અંદર, આ પહેલા ભાવનગરની અંદર પણ બંધ બારણે બેઠક યોજાઈ હતી. ખાનગી હોસ્પિટલની અંદર પણ બે બે કલાક સુધી બેઠક યોજાઈ હતી. તેમાં પણ આગેવાનો સાથેની ચર્ચાનો દોર શરૂ થયો હતો અને પરંતુ તેને લઈને બેઠકમાં શું નિષ્કર્ષ આવ્યો તે બાબત બહાર આવી નહોતી, કારણ કે એ એક બંધ બારણે બેઠક યોજાઈ હતી. પરંતુ આજની જે બેઠક હતી તેમાં ક્ષત્રિય આગેવાનો કયા પહોંચ્યા હતા તે જાણવું એટલું જ ઉત્સુકતાભર્યું રહેશે, કારણ કે એક તરફ ધર્મરોધ ગામડે ગામડે ચાલી રહ્યું છે ક્ષત્રિય સમાજ દ્વારા. હવે પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસની લડાઈ છે તે ન માત્ર પુરુષોત્તમ રૂપાલા સુધી સીમિત રહી છે, પરંતુ નામાંકન જો ખેંચી લીધું હોત તો પછી પુરુષોત્તમ રૂપાલા સુધી તે લડાઈ રહી હોત, પરંતુ તે પછી હવે ભારતીય જનતા પાર્ટી સમક્ષ ક્ષત્રિયો ખુલીને મેદાનમાં આવ્યા છે, તેનો વિરોધ કરતા નજરે પડી રહ્યા છે. અને હજુ પણ તેમણે અલ્ટિમેટમ આપ્યું હતું, તેમના જે પાર્ટ 1ની અંદર કહેવામાં આવ્યું હતું ક્ષત્રિય સમાજનું આંદોલન, તે પછી પાર્ટ 2ની તેમણે રણનીતિ ઘડી, જેના અનુરૂપ ધર્મરથ ગામડે ગામડે જઈ રહ્યો છે. જોવાનું રહેશે કે આ ડેમેજ કંટ્રોલ કેટલું ડેમેજ કંટ્રોલને ખરેખર સાર્થક સાબિત કરી શકે છે. આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ક્ષિતિજ આપણી સાથે જોડાઈ ગયા છે. ક્ષિતિજ, જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, શું એ બેઠક પૂરી થઈ ગઈ છે? આ બેઠકને લઈને આપણી પાસે અત્યારે લેટેસ્ટ અપડેટ શું છે?
સાબરકાંઠા જિલ્લામાં જે પરિસ્થિતિ પ્રવર્તી રહી છે તેને લઈને આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના ભારતીય જનતા પાર્ટીના અગ્રણી નેતાઓ હિંમતનગર ખાતે દોડી આવ્યા છે. આજે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના કાર્યાલયનું ઓપનિંગનો પ્રોગ્રામ પણ છે, પરંતુ હર્ષ સંઘવી સીધા ત્યાં ન જતા હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે નંબર 8 પર આવેલી એક હોટલમાં ગયા છે. ત્યાં બંધ બારણી બેઠક ચાલી રહી છે. જિલ્લા ભાજપ પ્રમુખ હર્ષ સંઘવી સહિત ક્ષત્રિય સમાજના 30 થી 40 અગ્રણીઓ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા છે. હાલમાં બંધ બારણી બેઠક ચાલી રહી છે. શું નિષ્કર્ષ થાય છે તે પછીથી જાણવા મળશે. પરંતુ સાબરકાંઠા જિલ્લામાં ભાજપે બે તરફ લડવાનું છે. એક તરફ ક્ષત્રિય સમાજનો રોષ જોવા મળી રહ્યો છે. પાંચ પાંચ ગામોમાં કાલે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેમનો વિરોધ કરવામાં આવેલો. આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે તેમના વિરુદ્ધમાં ભાજપ સંગઠન પણ કામ કરી રહ્યું છે, ત્યારે ભાજપ સંગઠનને પણ મનાવવાના પ્રયાસો હાલમાં ચાલી રહ્યા છે. લોકોની જે નારાજગી તેનું કારણ પણ જાણવામાં આવી રહ્યું છે.
ક્ષિતિજ, કયા ક્ષત્રિય આગેવાનો આ બેઠકમાં પહોંચ્યા હતા?
જી, સાબરકાંઠા જિલ્લાના જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રાજેન્દ્રસિંહ કુંપાવત સહિત હિતુભા કછવાસા સહિત સાબરકાંઠા જિલ્લાના તમામ તાલુકાના દરેક તાલુકા મથકના જે અગ્રણીઓ છે ક્ષત્રિય સમાજના, તેવા 50 થી 60 અગ્રણીઓને બોલાવવામાં આવ્યા છે. આ ઉપરાંત અરવલ્લી જિલ્લાના પણ કેટલાક ક્ષત્રિય સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે. હાલમાં બંધ બારણે બેઠક ચાલી રહી છે, ત્યારે જ્યારે બેઠક પૂરી થશે ત્યારે જ ખબર પડશે કે શું ચર્ચાનો નિષ્કર્ષ આવ્યો.
બેઠક પૂરી થયા પછી શું ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે ખરું? શું લાગી રહ્યું છે ત્યાંની સ્થિતિને જોતા નેતાએ કોઈ નિવેદન આપ્યું હોય?
જી, હાલમાં તો અત્યારે બેઠક ચાલી રહી છે, પરંતુ ક્ષત્રિય સમાજ તો એક તરફ પુરુષોત્તમ રૂપાલાનું જે ઉમેદવારી પત્ર પરત ખેંચવાની માંગ ઉપર અડગ છે, એટલે ક્ષત્રિય સમાજને મનાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. ત્યારે તે મનાવવામાં કેટલા સફળ થાય છે તે થોડાક સમય પછી ખબર પડશે. પરંતુ જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સામે વિરોધ ચાલી રહ્યો છે, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની હોદ્દેદારો જ અંદરખાને વિરોધ કરી રહ્યા છે, તે લોકોને મનાવવાના પ્રયાસો પણ આ બેઠક બાદ શરૂ કરવામાં આવશે.
સાબરકાંઠાનું ગણિત શું કહે છે ક્ષત્રિયોને લઈને?
ક્ષત્રિયોને લઈને સાબરકાંઠાનું ગણિત જોવા જઈએ તો સાબરકાંઠા જિલ્લાના તમામ ગામે ગામમાં વિરોધ પહોંચી ગયો છે. કાલે હિંમતનગર તાલુકાના 5 ગામોમાં વિરોધ થયો છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રચાર કરવા માટે ગયા હતા, તેમને પ્રચાર કરવા દેવામાં ન આવ્યા હતા. ઉપરાંત સાબરકાંઠા પોલીસ પણ તેમની સાથે રાખવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. હિંમતનગર તાલુકાના દેજરોટા ગામે સાબરકાંઠાની હિંમતનગર ગ્રામ્ય પોલીસ અને એલસીબી પોલીસે જઈને મામલો થાળે પાડ્યો હતો. ક્ષત્રિય સમાજના અગ્રણીઓ મોટી સમાજમાં એકત્ર થઈ ગયા હતા, તે લોકો સભા કરવા દીધી ન હતી, તે લોકોએ તે રૂટ કેન્સલ કરવાની માંગ કરી હતી. ત્યારે જોવા જઈએ તો ક્ષત્રિય સમાજનો વિરોધ પણ સાબરકાંઠા જિલ્લામાં વધુ જોવા મળી રહ્યો છે.
ક્ષિતિજ, જે રીતે રાજકોટની અંદર આપણે જોયું કે વિજય રૂપાણીએ પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ માફી માંગી લીધી કે હવે તેમને માફ કરી દેવા જોઈએ અને રૂપાણી સીધી રીતે ત્યાં સામે આવ્યા સમર્થનમાં. સાબરકાંઠા, હિંમતનગર, કચ્છની અંદર પણ તેઓ પહોંચ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રત્નાકર તે પહેલા ભાવનગર પર પહોંચ્યા હતા, બંધ બારણે બેઠક યોજી હતી. અત્યારે જે બેઠક ચાલી રહી છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રત્નાકરની, શું નિષ્કર્ષ બહાર આવી શકે તેમ લાગે છે?
બેઠકો ગમે તેટલી થાય, પરંતુ ક્ષત્રિય સમાજની માત્ર એક જ માંગણી છે કે પુરુષોત્તમ રૂપાલાનું ઉમેદવારી પત્ર તેઓ ચૂંટણી ન લડવા જોઈએ, અને હાલમાં તેઓ ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં પ્રચાર કરી રહ્યા છે. ત્યારે હર્ષ સંઘવી આ ક્ષત્રિય સમાજને સમજાવવામાં સફળ થાય છે કે નથી થાય એ બેઠક બાદ જ ખબર પડશે.
સાબરકાંઠાની અંદર જે વખતે ક્ષત્રિય સમાજના આંદોલનની શરૂઆત થઈ હતી ત્યારે તમામ સુધી આ વાત પહોંચાડવા માટે મોટી સંખ્યામાં એ જે આંદોલન થયું હતું ને ત્યાં પણ મોટી સંખ્યામાં ક્ષત્રિયો જોડાયા હતા. તે પછી રાજકોટમાં કેટલી મોટી સંખ્યામાં ક્ષત્રિયો જોડાયા હતા એ પણ આપણે જોઈ ચૂક્યા છે. સાબરકાંઠાની જનતાની અંદર આ ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે રૂપાલા વિરુદ્ધ, તેને લઈને શું ચર્ચા છે?
સાબરકાંઠા જિલ્લામાં જે વિરોધ જોવા મળી રહ્યો છે તે ગામે ગામ પહોંચ્યો છે. ખાસ કરીને ઈડર તાલુકાના એક ગામમાં તો ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકરે ગામમાં પ્રચાર માટે આવું નહીં તેવું તે જાહેરાત કરવામાં આવી હતી. આ ઉપરાંત એટલે સુધી કે જો ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર ગામમાં પહોંચશે અથવા કાર્યકર પહોંચશે તો ધોકાવાળી કરવાની પણ આ લોકોએ ચીમકી આપી હતી. આના ઉપરથી જ અંદાજો લગાવી શકાય છે કે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર, ખેડબ્રહ્મા, ઈડર, વડાલી સહિતના પંથકમાં કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ક્ષત્રિય સમાજ 100% વિરોધમાં છે. ઈડર, વડાલી અને ખેડબ્રહ્મામાં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે આ લોકો હોબાળો મચાવ્યો હતો. કેટલીક જગ્યાએ તોડફોડ કરી હતી. ધારાસભ્ય રમણલાલ વોરાને ધક્કે ચડાવવામાં આવ્યા હતા. ત્યારે આ લોકોનો કોઈક ને કોઈક જગ્યાએ રોષ જોવા મળી રહ્યો છે અને આ રોષ આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીને નડી શકે તેમ પણ છે.
હર્ષ સંઘવી અને રત્નાકર સિવાય કયા ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા બેઠકની અંદર હાજર છે?
હાલમાં તો જે હોટલની અંદર બેઠક ચાલી રહી છે તેમાં રત્નાકરજી અને હર્ષ સંઘવી જ જોડાયા છે. આ ઉપરાંત સાબરકાંઠા જિલ્લાના ભાજપના પ્રમુખ પણ જોડાયા છે. ઉપરાંત જ્યાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ ચાલી રહ્યો છે ત્યાં જિલ્લાના અગ્રણી નેતાઓ ત્યાં હાજરી આપી રહ્યા છે.
હા, બિલકુલ. ક્ષિતિજ, આપ અમારી સાથે જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.